ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર્સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. માતા પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ. બોલો સનાતન ધર્મ કી. વંદનીય પૂજનીય આદરણીય જયસિંહરામ મહારાજ કી, પૂજ્ય રામજી બાપાનો, ભારતની નારી શક્તિનો. આજના આપણા મંગલ અવસરમાં આપણા સૌના હૃદયમાં જેમનું સ્થાન છે, જેમને આપણે ભાગડીવાળા ભગવાન માનીએ છીએ, એવા આદરણીય જેસારામ બાપાના પરિવારમાંથી અંશ તો એનો એ જ હોય, ખોળિયું બદલાતું રહે. જે ઉર્જા કામ કરતી હોય ને એ તો પૂજ્ય બાપાની જ કરતી હોય, પણ ખોળીએ ચેન્જ થઈ જાય. એમ આપણા આશ્રમને પવિત્ર બનાવવા માટે, આપણને ભગવાન સાથે જોડાણ કરવા માટેના જે ભારતીય સંસ્કૃતિના મહાપુરુષો, ઋષિમુનિઓએ, આપણા વડીલોએ, આપણા માતા પિતાએ માર્ગ ચીંધા છે, એ માર્ગે આપણને લઈ જવા માટે પૂજ્ય રામજી બાપા આજે પધાર્યા છે. આશ્રમ પરિવાર વતીથી આપણે બધા એમના અભિવાદન કરીને તાળીથી વધાવીએ. સાથે બેઠેલા પૂજ્ય બાપાશ્રી, આશ્રમના સ્તંભ સમાન કામ કરવાવાળા આદરણીય મણિરામ બાપા, અમારે ધુળાભાઈ સાહેબ, પૂજા બાપાનો પરિવાર, ધામડી આશ્રમ પરિવાર, દશરથસિંહજી મહારાજ અને વડીલોના વૃંદાવનની જે આપણો શનિવારનો ઉત્સવ ઉજવાય છે એમાં પધારેલા સૌ આદરણીય વંદનીય વડીલો, સિનિયર સિટીઝનો, ભાઈઓ, બહેનો, દીકરીઓ, આ મહાપુરુષોના ચરણોમાં સમાજના સેવક તરીકે દોલતરામ મહારાજના લાખ લાખ વંદન છે. જીવન જોબન રાજધન અવિચળ રહે ન કોઈ. જવાની, ધન, સત્તા, રાજ કાયમ નહીં રહે, પણ જ્યારે જે આપણી પાસે હોય છે એનું આપણને જ્ઞાન હોતું નથી. બાળપણ હોય તો બાળપણનું જ્ઞાન નથી, જવાની હોય તો જવાનીનું જ્ઞાન નથી. ધન હોય તો એને કે વાપરવું એ જ્ઞાન નથી. સોનાની લંકા રાવણને હતી. મંદોદરીએ એવું કહેવામાં આવે છે, કહ્યું કે મહારાજ, જન્મ જન્મ મુનિ જતન કરાહી, અંત રામ કહી આવત નહીં. જન્મો જન્મ ભારતના ઋષિમુનિઓ તપશ્ચર્યા કરે છે, સતો જે રામ આવતા નથી, દર્શન દેતા નથી, એ ભગવાન આજે લંકાના દરવાજે આવીને ઊભા છે. મહારાજ, કંઈ કરવાનું નથી, હું સાથે આવો, કંકુ અને ચોખા લઈ અને ભગવાનને જો તિલક કરી દો તો આ લંકા સોનાની છે એમાં સુગંધ ભળશે અને તમારા કરોડો ગુના માફ થઈ જશે. પણ ધન, વૈભવ, જવાની આ બધું સજ્જન માણસોની જ્ઞાન ચર્ચાની આગળ જેમ પાણી જતું રહે એમ જેમ જતું રહે છે. હવે આપણે બધા ઉંમર લાયક થયા, આપણને જ્ઞાન થયું કે ભાઈ મેં ખૂબ કમાણો. આમ તો સંતોએ તો કહ્યું છે, ધન દૌલત મેળવી તમે આ વિશ્વ તણી, ધન માલ મેળવ્યું છે ભલે આ વિશ્વ તણું, એક પ્રભુનો પ્રેમ બાકી છે, ગણી લેજે તારી જિંદગીના સરવાળા, એ ભગવાન રામ નામ સિવાય બધા બાદ બાકી છે. પછી જ્ઞાન થાય કે મારા ધનથી કંઈક સારું કામ કર્યું હોત, કોઈ બેન દીકરીઓ સંત સાધુ હતી ફકીરને કોઈને દાન કર્યું હોત, જમાડ્યા હોત, છોકરાને તમે કહો કે બેટા દિવસ ઉગ્યો, ગામના બધા માણસો જાય છે, અને દીકરાની વહુ તો આપણે કહીએ કે બેટા ચબૂતરે ચણ નાખો. બાપા અમને ખબર છે, શું ઘડી ઘડી ક્યાં ક્યાં કરો છો? હવે તમારો ચેક તો કોઈ સ્વીકારતું નહીં, અને તમારા હાથમાં આવ્યો કારણ તમને આ હુસતું નહોતું. અત્યારે આ તમારા છોકરાને એવડે હુસતું નહીં, એવું એ વખત તમારી જવાની હતી એટલે તમને નહોતું સૂઝતું. Charity begins at home. આપણાથી શરૂઆત કરો સાહેબ. ભરતભાઈ સાહેબ ને, ભરતભાઈ સાહેબ પણ આપણને આશ્રમને બહુ જબરજસ્ત પાયા ફાઉન્ડેશન તરીકે જબરદસ્ત મદદ કરે છે, તેમને પણ વધાવો. એ સરસ્વતીના ઉપાસક છે, આપણે બધા ભગવાનના ઉપાસક છીએ. એટલે આ બધા કેટલાક રત્નો પણ અહીંયા સભામાં બેઠેલા છે. આપણે બધાને નામ લીધો ટાઈમ ન રહે, પણ બધાને હું વંદન કરું છું. એટલા માટે આપણા જ બાળકોને, આ સિનિયર સિટીઝનોનો પ્રસંગ છે, એટલે આપણા દીકરાના જે દીકરાઓ છે એ એમના મા બાપ કરતાં આપણી પાસે વધારે રહે છે. દેશી ભાષામાં કહું તો વેજ વાલું છે. મૂડી હો બજારમાં કામ કરવા જતી, પણ એનું વેજ આપણા ખોળામાં રમતું હોય. એટલે પ્રથમ તો આપણા બાળકને મંત્ર બનાવી દઈએ, બેટા જો આ તારી મમ્મી છે, આ તારી બા છે, તારા પપ્પા છે, તારા દાદા છે, નમો, નમસ્કાર કરો. ના નમો તો એનું માથું લઈ જઈને એના ખોળામાં દબાઈ દો. એ બે ચાર વાર થોડું ટાઈટ રહે, પણ પછી તો ઢીલું પડે જ. કોણ ઢીલું નહીં પડ્યું? આપણે કેટલા કડક હતા, પણ અત્યારે હાવ થઈ જેવા નહીં થઈ ગયા. રામ ભજીલે પ્રાણિયા પછી ભજાય છે નહીં, કાયા થશે તારી જર્જરી, પછી બેઠું રહેવાશે. આ પગ અમે ચમ હલાય હલાય કરીએ છીએ, સીધા નહીં રહેતા, આડા રાખીએ તોય નહીં રહેતા. એટલે તમે એવું ના માનતા કે હું એક્શનમાં બે, એક્શનમાં નહીં બેઠા, આ તો રિએક્શનમાં બેઠા છીએ. એટલે સૌ વડીલોનું આગમન છે એ અમારા સૌનું, આશ્રમ પરિવારનું, ધામડી ગામ પરિવારનું અને આદરણીય શ્રી ગાંધીલાલ શેઠનું જે સપનું છે એને આપણે બધા ભેગા મળીને સાકાર કરવા જઈ રહ્યા છીએ. આપ સૌને મારી વિનંતી છે, બાપાને પણ હું વિનંતી કરું, આપ સૌ પણ પ્રયત્નો કરો અવારનવાર આપણા સાબરકાંઠામાં, સાબરકાંઠાથી બહારથી પણ આદરણીય સંતો હોય, લોકપ્રિય હોય, લોકોના હૃદયમાં જેમનું સ્થાન હોય એવા બધા સંતોના આપણે અવારનવાર લાવતા રહીએ. ભરતભાઈ સાહેબ, ગુલાભાઈ સાહેબ, અને ભલે કોઈ સંપ્રદાય સાથે જુઓ, હોમાં ઘરવાળાને આપણે થોડું બાળકો માટે, ઢોરો માટે, સાધન માટે કોઈ બોલવાનું થાય અને સત્યનારાયણની કથા કહેવરાવે એ હોમાવાળો, તો તમારે પ્રસાદ સત્યનારાયણનો લેવાનો છે કે હોમા ઘરવાળાનો? આટલે જ સમજવાનું છું, આટલું સમજાય તો ઘણું છે. પ્રસાદ સત્યનારાયણનો છે. રામજી બાપાએ સત્સંગ કર્યો એ કોઈ પટેલ સમાજનો નહીં, કોઈ ચૌધરી પરિવારનો નથી, કોઈ ઠાકોર સમાજનો નથી, કોઈ વાણિયા બ્રાહ્મણનો નથી. આ સત્સંગ છે ને એ આદુ અનાદિથી ભારતીય સંસ્કૃતિના ઋષિ મુનિઓનો છે. એટલે કોઈ જગ્યાને લઈ, કોઈ વ્યક્તિને લઈ ભગવાનનો સત્સંગના, માતાના, દેવી દેવતાઓના, સંતોના પ્રસાદનો કદી અનાદર ન કરો. લોકો પગપાળા જાય છે, એમની મસ્તીમાં જાય છે. આપણે હેડી એકતા નહીં તો આપણે બેઠા બેઠા કહીએ તો નરવા છીએ એટલે. તો તમે જવાની શું કામ નરવાઈ નથી કાઢી? હવે ઉપદેશ આપવા બેઠા છીએ. એટલે ઉપદેશ આપવો એના કરતાં આચરણમાં મૂકવું વધારે આગળ છે અને સહેલું છે, સરળ છે, કઠણ પણ છે, પણ આચરણમાં મૂકશો તો બેડો પાર થઈ જશે. સાંભળીએ બધાએ રાજી થઈએ, પણ આ કાને સાંભળીને ઓલા કાને નીકળી જાય ને એનો મતલબ કંઈ રહેતો નથી. એટલા માટે સૌને મારી વિનંતી છે, ક્યારે આપણી સિનિયર સિટીઝનો કોઈના માટે દ્વેષભાવ ન રાખીએ, નિંદા ન રાખીએ. આપણું શેષ જીવન સમાજના ઉપયોગી, કોઈ એક ગામ, એક વ્યક્તિ, એક કુટુંબ કે એક સમાજ નહીં, પણ સર્વ સમાજના માટે આપણું જીવન ઉપયોગી બને, તનથી, મનથી અને ધનથી. અને કશું ના થાય તો કરણ રાજા જેવું કરજો કે હોમો પ્રસાદ મળે જા ભાઈ, આટલું તો કરજો, નહીતર પછી ક્ષેત્ર હોમો માર્ગ ના બતાવો, એ હોજે પ્રસાદનું ઠેકાણું ના પડે એવું. આવો બાપુ, આવો, મારે જાઓ. એટલે સૌને મારી વિનંતી છે, આપણે બધા એક જ છીએ, એક જ માર્ગે જઈ રહ્યા છીએ, એક જ ઘરથી આવેલા છીએ અને છેવટે પરમાત્માના દ્વારે આપણે જવાનું છે. અંબાજી લાખો લોકો જશે, એક જ મંત્ર છે, જય અંબે ભાઈ, જય અંબે. અને દર્શન થયા પછી જો ફેર ભેગા થાય તો કહેજો, એટલે આપણે ભગવાનના દરવાજે જઈએ ત્યાં સુધી જય શ્રી રામ, જય રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, તમારે જે બોલવું એ બોલો, પણ કંઈક બોલો, કંઈક બોલો. લોકો ગંદી ગાળો બોલે છે, એના કરતા બીજું કંઈક બોલો. તો એ ભગવાનના દરવાજે જીવન આપી છે, ભગવાનના ગુણ ગાવા માટે આપી છે. કાન ભગવાનના નામનો સત્સંગ સાંભળવા મળ્યા છે અને આંખો જે ઘડીએ સંતોના દર્શન થાય ને એ ઘડીએ માની લેજો આપણી જિંદગીનો બેડો પાર છે. સંતોમાં કોઈ ભેદ ન માનો. રામજી બાપા મારા ગુરુ છે, દોલતરામ મહારાજ મારા ગુરુ છે, મણિરામ બાપા મારા ગુરુ છે. શરીરમાં ભેદ છે, હમણાં મેં પહેલાં કહ્યું હતું, અંદર જે ઉર્જા કામ કરે છે એક જ છે, એક જ ઉર્જા કામ કરે છે. એક ઓખથી જોવો તો આ એક જ નિશાન દેખાય અને બે ઓખથી જોવો તો પણ નિશાન એક જ દેખાવાનું છે. એટલે સંતોએ કહ્યું છે શોર્ટ એન્ડ સ્વીટમાં કે ગુરુ ગોવિંદ દોનું એક હૈ, ઝોંક શકે તો ઝોંક ઓળખી દેજે, ગુરુ અને ગોવિંદમાં કોઈ ફરક નથી. એક શબ્દ દો કાન હૈ. હું બોલું છું ને કોણ તમારે બે નહીં, પણ બે શબ્દો સંભળાય છે તો તને આપણને કેમ સમજાતું નહીં આવું કે એક શબ્દ બે કોણ હોવા છતાં એક શબ્દ સંભળાય છે, બે ઓખો હોવા છતાં નિશાન એક જ દેખાય છે, બે નસકોરો હોવા છતાં શ્વાસ એક લેવાય છે. તો પછી ભગવાન પણ એક હશે, એ દૂર નહીં હોય, આપણા નજીક છે. મેં તો બંદા કાહે ઢૂંઢે છે વૃંદાવન મેં, મેં તો આકર બસા હું તેરે તન મેં, હું તો તારી પાસે છું. જે વિદ્યા પ્રગટ થાય છે ને એ ભરતભાઈ સાહેબ એમના ગજવામાંથી કાઢી અને આપણા કોનમાં ઘાલતા નથી, તમારામાં સુતેલી હતી એ વિદ્યાને, એ જ્ઞાનને જગાડે, ભગવાનનો રસ્તો બતાડે, એનું નામ સાચા સદગુરુ. સબ હી ગુરુદેવ હે, સબ સબ કે સબ મોલ. જ્યાં જો બતાવે બધા આપણા ગુરુ જ છે. પણ આપણા અંતરનો ભાવ કેવો છે? જ્યારે વરસાદ વરસે ત્યારે એ ટીમ્પુ મોસમો પડે તો એવું કહેવાય છે કપૂર બને છે. એ ટીમ્પુ જો સાપના મોઢામાં પડે ઝેર બને છે. અને એ જ વરસાદનું ટીમ્પુ દરિયાને શીપના મોઢામાં પડે તો એ અમૃત બને છે, મોતી બને છે. એટલે પહેલાં તો આપણી ભૂમિકા કેવી છે એ જુઓ. લાઈટ બધામાં એક જ સરખી આવે છે, પણ બાથરૂમના ગોળામાં જેવો હોય, સંડાસમાં ઝીરો હોય, બેડિંગ રૂમમાં વળી થોડું એના કરતાં 20 વોલ્ટ વધારે હોય, બેઠક રૂમમાં હોનો ગોળો હોય. એટલે લાઇટમાં ફેર નહીં, આ ગોળામાં ફેર છે. આ ગોળો બાથરૂમનો છે, સંડાસનો છે, બેઠક રૂમનો છે, શેરીનો. આ દેશી જ્ઞાન આપણને જલ્દી આપણા મગજમાં બેસે એટલા માટે દેશી શબ્દો આપણે વાપરીએ છીએ. આપ સૌને મારા વંદન છે. ક્યારેક કોઈ આશ્રમની સેવામાં, આપને આવકારમાં, આપના પદ અને હોદ્દાના પ્રમાણમાં કદાચ અમારે અથવા તો મારી વહીવટકર્તાઓની જે ભૂલ છે, મારી ભૂલ છે, પણ એને તમે ક્ષમા કરી નાખશો. કારણ કે જગ્યાના અભાવે અથવા તો સ્ટેજ ઉપર મહાપુરુષોને આપણે બેસવાના હોય ત્યારે કદાચ આપણે ન બેસાડી શક્યા હોય તો પણ તમારા બધાને ખૂબ વિશાળ મન રાખવાનું. આપણને ગમતું નહોતું કે વરસાદ આ 2 મહિના સુધી હળંગ હેડ્યો આવે, ખેતરમાં જાય એવું રાખ્યું નહીં, કશું વાવે એવું રાખ્યું નહીં, સે એ રે કરે ના એ એવી સ્થિતિ પેદા થઈ છે. આપણને ગમતું નહીં તો એ નહીં રાખવું પડતું. ત્યાં આપણા મા બાપ ઘરમાં ગમે તે સ્થિતિમાં રહેતા હોય તો એ આપણે રાખવો પડે છે. તો આપણે જ્યારે સંતોમાં જઈએ ત્યારે ભગવાન રામની સેનામાં જેમ વાનર સેના હતી, એને જમવા માટે ડીશ નથી જોતી, પાણી માટે ગ્લાસ નહોતું જોતું, બેહવા માટે આસન નહોતું જોતું અને ઊંઘવા માટે બેડિંગ રૂમ નહોતો જોતો, એટલે ભગવાન રામની જીત થઈ હતી. એટલે આપણે બધા રામની સેનાના સૈનિકો છીએ. કોઈ પણ સગવડતા ન હોય એમાં સગવડતા ઊભી કરે એનું નામ સંતોને સદગુરુનો સેવક. બધી જ અગવડતાઓમાં જે સગવડતા માને એનું નામ એના માથે સદગુરુ છે. ક્યારે કોઈ જગ્યાએ અગવડતા દેખાતી નથી. બીજી વસ્તુ, સ્ત્રી અને પુરુષ એમાં કોઈ ભેદ નથી. માનબાઈ નર અને નારીમાં નથી ભેદ, આત્મા છે સૌમાં એક જ એક સરખો. એવા જ ભાવથી ઘરમાં પણ આપણા ઘરવાળા છે, ભલે આપણા લગ્ન કર્યા છે, પણ આપણા અંતરમાં તો એવું હોવું જોઈએ કે ભગવાને મારા ઘરમાં આ મારી ગૃહલક્ષ્મી છે. તમારો ફોન હોય છે, પણ ફોન આવે તો તમે ઉપયોગ કરો છો ને. ફોન ના આવે અથવા ફોન ના કરવાનો હોય તો આપણે ફોન ખાલી રાખીએ છીએ, એમ બિનજરૂરી નથી રાખતા. તો આપણે જે ટાઈમે જે વ્યવહારથી રહેવાનું છે એ વ્યવહારથી આપણે રહીશું તો પણ તમે સંસારમાં હોવા છતાં તમે બધા ભારતના ઋષિમુનિઓ જ છો. એના માટે કોઈ ત્યાગ કરીને બહાર જવાની જરૂર નથી.